નમસ્કાર ભાઈઓ અને મિત્રો, આજે આપણે બટાટાની પતરી બનાવવાની રીત જોઈશું, જેમાં સૌપ્રથમ સારા એવા મોટા બટાટા લેવાના હોય છે. ત્યારબાદ તેને પતરીના કાપવાના મશીનથી તેને છોલવા પડે છે અને ત્યારબાદ તેની પતરી પાડવામાં આવે છે મશીનથી. ત્યારબાદ તેને પાણીમાં એડ કરવામાં આવે છે, જેથી કરીને તે કાળી ના પડે, બટેટાની પતરી કાળી ના પડે. અને આ પાણીને અત્યારે હાલ જે મેલું દેખાય છે તે એક બે વખત કરી પછી પાછું એને બીજા ચોખ્ખા પાણીમાં પણ નાખી તેને ધોવું પડે છે. અને ધોયા બાદ જે આપણી પતરી છે તે આવી ચોખ્ખી નજર આવે છે. ત્યારબાદ સવારે આખી રાત પલાળ્યા બાદ સવારે તેને બાફવામાં આવે છે, જેમાં બાફવામાં સવારે ફટકડી થોડા માત્રામાં, ત્યારબાદ તેમાં મીઠું નાખવામાં આવે છે અને બધી વેફર્સને બહાર કાઢી લેવામાં આવે છે એક જાળીદાર વસ્તુમાં, કેમ કે તેમાં પાણી હોય છે. જે પાણીને બહાર કાઢ્યા બાદ તે પતરીને સૂકવવામાં આવે છે ખુલ્લી જગ્યામાં, એટલે ખુલ્લી જગ્યા એટલે કે હાલમાં તો રૂમમાં જ સૂકવવી પડે છે, જેથી કરીને તે વધારે પીળી ના પડે અને સફેદ પતરી રહે. સવારમાં પણ તે પતરીને વારંવાર સાફ પાણીમાં ધોઈને પછી જ તેને બાફવામાં આવે છે, જેથી કરીને તે એકદમ સફેદ અને મસ્ત દેખાય અને કોઈ પ્રકારનો અંદર ધૂળ કે કચરો રહે નહીં. અને મિત્રો, અમે એક આ જે પાણી જે છે બટેટાનું, બરાબર છે, તે પણ વેસ્ટ ના જાય, બરાબર છે, તે માટે અમે લાસ્ટમાં એક પતરી બનાવી છે, જે તમે જોજો. તે પણ એક લાસ્ટમાં તમને એક સરપ્રાઈઝ મળશે. સુકાઈ ગયા બાદ તે પતરીને આ રીતે સૂકવવામાં આવે છે એક કાપડ ઉપર, જ્યાં તેમાં તમે કોઈ પણ કપડું લઈ શકો છો, સાડી છે કે પછી કોઈ પણ કપડું જેમાં કલર નીચે ના બેસે તેવું કપડું લેવું જરૂરી છે અને તેને સૂકવવામાં આવે છે. અને એક અમે આ બનાવેલી છે નવી આઈટમ, જે સાબુદાણાની અને બટેટા બાફીને તેમાં નાખવામાં આવ્યા છે, જેને પાપડ કહેવામાં આવે છે. આ બટેટાની અને સાબુદાણાની પાપડ બનાવવામાં આવે છે, જેને ક્રન્ચી પાપડ કહેવામાં આવે છે, જે ચટપટા અને તીખા પણ હોય છે. તેને બનાવવા માટે સારી આખી રાત સાબુદાણા પલાળવામાં આવે છે. ત્યારબાદ તેમાં સવારે તેને બાફવામાં આવે છે અને એમાં બટેટાનો ચૂંદો નાખવામાં આવે છે, ક્રંચ કરેલા બટેટા બાફેલા, તેમજ તેમાં તીખી મરચી તેમજ ફુદીનો તેમજ કોથમીર અને સૂકા લાલ મરચાં, જે આમ ડિઝાઇન દેવા માટે મસ્ત એમાં નાખીને તેને બનાવવામાં આવે છે. પછી તેને જ્યારે ઘટ થાય ત્યાં સુધી તેને ઉકાળવામાં આવે છે અને ત્યારબાદ તેને પાપડ તરીકે પ્લાસ્ટિક ઉપર તેને પાથરી અને મસ્ત તેનું કરવામાં આવે છે, તેના પાપડ બનાવવામાં આવે છે, જે ચમચી વડે અથવા તો ચમચાથી રેડીને તેને બનાવી શકાય છે. અને તેને હલાવતું રહેવું પડે છે, જેથી કરીને તે નીચે ચોંટી ના જાય અને એકધારી વસ્તુ તે બની શકે. અને સાબુદાણા અને બધું એક મિશ્ર થઈ જાય ત્યાં સુધી તેને હલાવવામાં આવે છે. તેમાં થોડુંક મીઠું સ્વાદ અનુસાર અને પછી તેમાં તે પાપડ ફૂલે તે માટે થોડોક એમાં ખારો નાખવામાં આવે છે. એકથી એક ચમચી જેટલો જ ખાલી ખારો નાખવામાં આવે છે, નાની ચમચી.
દીપા અને પ્રભાકર બંનેને ભાવે છે ચાઉમીન વિથ પાપડ. કોઈ રેસ્ટોરન્ટમાં સાથે જમત તો પેટથી દિલનું સગપણ જોડી શકત, પણ એ થઈ ન શક્યું, કારણ દીપાએ ખાઈ ડ્રેગન ક્રાઉનમાં અને પ્રભાકરે ચાઇના ટાઉનમાં. પણ ગુજરાતી મેટ્રીમનીનું ઇન્ટરેસ્ટ મેચિંગ ફીચર તેમને લાવ્યું સાથે. હવે ઉજવી રહ્યા છે anniversary night with candle light. તો ગુજરાતી મેટ્રીમની એપ પર આવો, ઇન્ટરેસ્ટથી કનેક્શન્સ બનાવો.
स्मार्टफोन, स्मार्ट टीवी, स्मार्ट स्मार्ट बराबर है। कभी स्मार्ट, कभी जिम स्मार्ट, इसे कहते हैं रंजीत स्मार्ट। पहले स्मार्ट बनो।
देखो, आज नहीं मानूंगा, तुम लोग इज्जत मत निकालो।
काश ये सब इतनी आसानी से आपकी बात मान जाते। इसलिए एडवांस।
ત્યારબાદ તે બનીને આ રીતે તૈયાર થઈ જાય છે અને તેને આ રીતે પ્લાસ્ટિકમાં સૂકવવામાં આવે છે, જે નાના નાના ગોળ ગોળ પાપડ તરીકે દેખાય છે અને મસ્ત લાગે છે.